શ્રી રામ. બધા મિત્રોને ખબર જ હશે, કાલે હવન હતા એટલે હવનની તૈયારીઓ થઈ રહી છે. હમણાં ચાલુ જ થવાના છે દસ મિનિટમાં. પછી જોઈ શકતા હશો, ફાઇનલી ચાલુ થઈ ગયા છે. હવે આપણે આ નાગજી ભુવાજી બેઠા હતા આપણી બાજુમાં, જોઈ શકતા હશો. આપણે અંદર જઈ રહ્યા છીએ, તમને બતાવું હવન. બે મિનિટ જોઈ રહેજો. જોઈ શકતા હશો, મહારાજ બેસી ગયા છે, હવન ચાલુ થઈ ગયા હતા. આ છે અમારા જોગણી માતાનું મંદિર. આજે જોગણી માના હવન હતા એટલા માટે જોઈ શકતા હશો. પછી આપણે જાશું બહાર તરફ. આ નાગજી ભુવાજી, ભોલું ભુવાજી બેઠા હતા અને આ છે મારા ભા, જોઈ શકતા હશો. પછી મહારાજે કીધું કે તમારી મમ્મીને હાર પહેરાવવાનું, એટલે મારા ભાનો છોકરો, જોઈ શકતા હશો, હાર પહેરાવે છે. ભાભી ચોલ્લો કરી રહ્યા હતા, જોઈ શકતા હશો તમે. જો હવે બા આશીર્વાદ આપી રહ્યા હતા, તમે જોઈ શકતા હશો, બા આશીર્વાદ આપી રહ્યા હતા. અને મારી ચેનલ નવી છે એટલા માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આજથી આવા મિની બ્લોગ આવશે, મોટા મોટા વીડિયો પણ આવશે. આ છે નાગજી ભુવાજી, હવનમાં બેસી ગયા હતા. આપણે બધા બહારથી અંદર આવીને પછી ફાઇનલી નીકળી ગયા ગાયોને, ગાયોના ગવતીને ભાત ખવડાવવા. જોઈ શકતા હશો તમે, આપણી બ્લેક પેન્થર લઈને નીકળી ગયા છીએ. આપણે જવાનું છે કાગરોડા. પછી ફાઇનલી આવી ગયા ઘરે, ખાવાનું તૈયારી જ છે, ખાઈ લેવાનું છે. પછી આપણે જોઈ શકતા હશો તમે, બધા બેઠા હતા. અમે હવનની રિસેસ પડે એટલા માટે. પછી આપણે આવી ગયા ડેરીમાં, કેમ કે ટેન્કર ભરાવાનું હતું એટલે ભાનો છોકરો નોકરી કરે છે. આ છે ડેરી અમારી ઐઠોર ગામની, જોઈ શકતા હશો. દૂધવાળાએ આવી ગયા હતા. પછી આપણે આવી ગયા, સાંજનો સમય થયો એટલે હવનમાં હવે કોઠું કાપવાનું હોય છે. જોઈ શકતા હશો તમે, જોઈ લો, તલવાર કાઢીને જ બેઠા હશે. હવે મહારાજ કે ઘડીક રહીને કોળું કાપજો, એટલા માટે જોઈ શકતા હશો તમે. જુઓ, બધા મહારાજ પણ બેસી ગયા છે. પછી મહારાજ મંત્રો બોલવા માંડ્યા. પછી આપણે ઘોડું કાપવાનું હતું એટલા માટે જોઈ શકતા હશો તમે, મંત્ર બોલી રહ્યા. હવે ઘોડું કાપવાની તૈયારી જ છે. મંત્ર હજુ થોડા થોડા ચાલુ છે, જોઈ શકતા હશો. હવે ફાઇનલી કાપવાનો સમય આવી ગયો છે. એ એ કાપી નાખ્યું છે. જોવા બધાએ તાલીઓ હતી. પછી આપણે બે ગયા હવન કરવા. પછી આપણે ઊભા થઈ ગયા. પછી ફાઇનલી પહોંચી ગયા વાડે. જોઈ શકતા હશો, વાડે આ છે જીત રબારી, તેની આઈડી પ્રકાશ લોધી છે, તેને પણ સબસ્ક્રાઈબ કરજો. આ છે હું સામે ભૂલી ગયા. પછી આપણે ગયા દાબેલીની લારીએ પફ ખાવા, જોઈ શકતા હશો, ખાવા બેસી ગયા હતા. પછી આપણે આવી ગયા ઘર તરફ, એટલે જોયું તો બધી તે તૈયારી થતી હતી, ધૂણવાનું છે એટલા માટે જોઈ શકતા હશો. પછી આપણે નીકળી ગયા પાવડિયાને લેવા. ડેકલાવાળો એટલે તમને ખબર પડતી જ હશે કે ડેકલાવાળો કહેવાય. તેને લેવા તેની ઘર તરફ નીકળી ગયા હતા. જોઈ શકતા હશો બાઇક લઈને ભાના છોકરાનું. ફાઇનલી આપણે પહોંચી ગયા, પછી પાછા આવી ગયા. જોઈ શકતા હશો ધૂણવા બેઠી ગયા છે અમારા જોગણીમાના ભૂવી.